નમસ્કાર મિત્રો, ગુજરાત ફાસ્ટ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સમાચાર. મિત્રો, આ સમયે વિશ્વભરમાં કોરોનાની રસીને લઈને હંગામો ચાલી રહ્યો છે. અનેક પ્રકારના ભયાનક અને ચોંકાવનારા દાવા કરવામાં આવી રહ્યા છે. આઈસીએમઆર માન્યતા પ્રાપ્ત લેબ દ્વારા સમર્થિત આસામ મેડિકલ કોલેજ હોસ્પિટલના સંશોધકોને એક સંશોધનમાં જાણવા મળ્યું છે કે કોવિશિલ્ડ રસી લેનારા લોકોમાં માથાના દુખાવો અને તાવ જેવી આડઅસરો જોવા મળી રહી છે. વર્ષ બે હજાર વીસમાં કોવિડ નાઇન્ટીન વાયરસે કાળો કેર વર્તાવ્યો હતો. ચારેય કોર લાશોના ઢગલા ખડકાયા હતા. કોરોના મહામારીએ માત્ર દેશમાં નહીં પરંતુ દુનિયામાં તબાહી મચાવી હતી. દેશ અને દુનિયાના લાખો લોકો સમય પહેલા મોતને ભેટ્યા હતા. આ વાયરસને અટકાવવો એ દરેક દેશ માટે સૌથી મોટો પડકાર હતો. કોવિડ નાઇન્ટીન સામે રક્ષણ આપવા માટે ઘણા દેશોએ ઉતાવળમાં રસી પર સંશોધન હાથ ધર્યું હતું અને થોડા સમયમાં જ ઘણા દેશોએ રસી લોન્ચ કરી હતી. રશિયાની રસી સ્પુટનિક વી, કોવિશિલ્ડ, અમેરિકા કંપનીની સ્પાઇક વેક્સ અને ઝાયડસ કેડિલાની રસી ઝાયકોવી ડી પણ દેશ અને વિદેશમાં વિશ્વમાં દર્દીઓને આપવામાં આવી હતી. મિત્રો, આ રસી લેનારા લગાવ્યા પછી સાઈડ ઇફેક્ટના ડર સૌથી ઓછો વધુ પરેશાન કરી રહ્યો હતો, પરંતુ સત્ય તો એ છે કે રસી લગાવ્યા પછી વાયરસને તબાહી મચાવવાનું બંધ કરી દીધું હતું અને કોરોનાની મોતનો સિલસિલો પણ ઓછો થઈ ગયો હતો. મિત્રો, આવી જ માહિતી માટે ચેનલના સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરજો. મિત્રો, ધન્યવાદ.